વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં હરીનગર-ગોત્રી ખાતે આવેલા ઇસ્કોન મંદિરમાં ભગવાન જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજીની સ્નાન યાત્રામાં ભક્તજનોએ જોડાઈને ભગવાનને સ્નાન કરવાનો અમૂલ્ય લહાવો લીધો હતો. હવે આગામી ચૌદ દિવસ સુધી ભગવાન અજ્ઞાતવાસમાં રહેશે અને ત્યારબાદ તારીખ સાતમી જુલાઈએ ભગવાન નગર ચર્ચાએ પ્રસ્થાન કરીને ભક્તજનોને દર્શનનો લાભ આપશે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરના ગોત્રી વિસ્તારમાં બનેલા ભવ્ય ઇસ્કોન મંદિરમાં પ્રતિવર્ષ મુજબ અને આ વર્ષે મંદિરના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ભગવાનને નિજ મંદિરમાંથી વાસ્તે ગાસ્તે ભજન કીર્તનની ધૂન સાથે મંદિરના પ્રાંગણમાં વિશેષ બેઠકમાં ભગવાન જગન્નાથજી, બલદેવજી અને બેન સુભદ્રાજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભક્તજનોએ પવિત્ર વિવિધ નદીઓના જળ ભરેલા માટીના ઘડાથી પ્રભુને વૈદિક મંત્રોચ્ચારો સાથે સાધુ સંતો સહિત તમામે શાહી સ્નાન કરાવ્યું હતું અને ત્યાર પછી પૂજન અર્ચન વિધિ સંપન્ન થતા મહાઆરતી પણ યોજાઈ હતી અને ભગવાનને ફળ ફળાદી, મીઠાઈ, ફરસાણ, જ્યુસ સહિતનો સેંકડો વ્યંજનોનો ભોગ પણ ધરવામાં આવ્યો હતો. ભગવાનનું પ્રાગટ્ય આજે હોવાથી ભક્તજનો સહિત સૌ સાધુ સંતોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ.
એમ જ રહેજો, વાંધો નહીં. નયન પથગામી ભવતુ મે. જગન્નાથ સ્વામી નયન પથ.
आज भगवान श्री जगन्नाथ जी का जलाभिषेक स्नान यात्रा इस्कॉन बड़ोदरा के द्वारा संपन्न हो रहा है। भगवान श्री जगन्नाथ जी के विग्रह को पौने नौ नौ बजे निज मंदिर से इनके बैठक पे लाया गया और वहाँ पर इनको बड़े ही सुंदर भोग भक्तों के द्वारा अर्पण किया गया। उसके उपरांत इनकी आरती हुई और जलाभिषेक शुरू हो गया है। आज से भगवान का जब निज मंदिर में अभी जाएंगे, पट बंद हो जाएगा। सात जुलाई आषाढ़ी बीच के दिन भगवान का पट खुलेगा। उसी दिन भगवान बड़ौदा रेलवे स्टेशन से नगर भ्रमण के लिए निकलेंगे।
कितने भोग धराए भगवान को? भोग कितना धराया गया?
ग्यारह सौ आठ भोग अर्पण किया गया।
आज से कितने दिन बाद भगवान उठेंगे?
आज है बाईस तारीख और बाईस तारीख से सात जुलाई जो भी दिन इसमें आते हों।
જગન્નાથ રથયાત્રાના છઠ્ઠી જુલાઈના વડોદરાના કાર્યક્રમને ધ્યાનમાં રાખીને આજે સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથને રથયાત્રા પહેલાં આજથી એટલે કે આઠ દિવસ માટે એમને મંદિરની બહાર જ્યારે એમના દર્શનનો લાભ બધાને મળતો હોય છે, ત્યારે આજે સ્નાન યાત્રામાં વડોદરા શહેરના સૌ મુખ્ય લોકો ઉપસ્થિત છે. વડોદરા શહેરના ભાવિકો માટે આ બહુ મહત્વનો દિવસ છે અને આજના દિવસે સૌ ઇસ્કોન મંદિર ખાતે સેવા વિલાસ પ્રભુ, ઇસ્કોન મંદિરના નિત્યાનંદ પ્રભુ અને બાસુઘોષ પ્રભુનો વડોદરા શહેરની સૌ જનતા વતી અમે આભાર વ્યક્ત કરીએ છીએ.